જય જય શ્રી કૃષ્ણ.
હરિઓમ શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. વાલા ગીતા પ્રેમી દર્શકો, આપ સૌના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ. ગીતા સત્સંગમાં આપની પાવન ઉપસ્થિતિને હું વંદન કરી ગીતા જ્ઞાન ગંગાની ચેનલમાં શ્રીમદ ભગવદ્ ગીતા શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. આવો આપણે સૌ સાથે મળી ભગવાનનો જય જયકાર કરીએ. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. મિત્રો, મારો પ્રયાસ ગમતો હોય ને અંત સુધી ગીતા સત્સંગમાં જોડાઈ રહેવા માંગતા હોય તો ગીતા જ્ઞાન ગંગા ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેશો.
જય જય શ્રી.
વાલા મિત્રો, આજે શ્રીમદ ભગવદ્ ગીતા શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ નામે નવમો અધ્યાય રાજવિધ્યા રાજગુહ્ય યોગ શ્લોક નંબર છ. યથાકાશ સ્થિતો નિત્યમ વાયુ સર્વત્ર ગો મહાન તથા સર્વાણિ ભૂતાની મસ્થાની યુપધારય. જેમ આકાશમાંથી ઉત્પન્ન થઈને સર્વત્ર ગતિ કરનારો મહાન વાયુ હંમેશા આકાશમાં જ રહેલો છે, એમ મારા સંકલ્પથી ઉત્પન્ન થવાથી સર્વ પ્રાણીઓ મારામાં જ રહે છે એમ જાણ. વાલા મિત્રો, ભગવાનની દિવ્ય વાણી ગીતા જ્ઞાનને શ્રદ્ધા ભક્તિ આદરથી વિસ્તારથી જોઈએ કે શ્લોક નંબર ચાર અને પાંચમો જે આપણે જોઈ ગયા તે જ વિષય ભગવાન આજના છઠ્ઠા શ્લોકમાં દ્રષ્ટાંત દ્વારા સરળ ભાષામાં સમજાવે છે, જેથી અર્જુન અને આપણે સૌ સરળ રીતે વાસ્તવિક અર્થમાં સમજી શકીએ. યથાકાશ સ્થિતો નિત્યમ વાયુ સર્વત્ર ગો મહાન તથા સર્વાણી ભૂતાની મસ્તાની યુત્પધારય. કે જેવી રીતે સર્વ જગ્યાએ વિચરવા વાળો મહાન વાયુ હંમેશા આકાશમાં સ્થિત રહે છે, એટલે કે આકાશમાં જ રહે છે, અર્થાત તે ક્યાંય પણ ક્યાંક નિસ્પંદન રૂપે રહે છે તો ક્યાંક સામાન્ય રૂપે ક્રિયાશીલ રહેશે, ક્યાંક મોટા વેગથી ચાલે છે વગેરે વગેરે. પરંતુ કોઈ પણ રૂપે વિચરવા વાયુ આકાશથી અલગ થઈ શકતો નથી. તે વાયુ ક્યાંક રોકાયેલો માલુમ પડશે તો ક્યાંક ચાલતો માલુમ પડશે, તો પણ એ રહેશે તો આકાશમાં જ, આકાશને છોડીને એ ક્યાંય જઈ શકતો નથી. તેવી જ રીતે ત્રણેય લોક અને ચૌદ ભુવનમાં વિચરનાર સ્થાવર જંગમ સગળા જ પ્રાણીઓ ભગવાન કહે છે કે મારામાં જ સ્થિત રહે છે. તથા સર્વાણી ભૂતાની મસ્થાની.
તો ભગવાન અહીં ચોથાથી છઠ્ઠા શ્લોક સુધી ત્રણ વાર મસ્તાની શબ્દનો પ્રયોગ કર્યો, તો તેનું તાત્પર્ય એ થયું કે આ સગળા પ્રાણીઓ મારામાં સ્થિત છે, મને છોડીને કોઈ પણ જઈ શકતા નથી. અને આ પ્રાણીઓ અને પ્રકૃતિનું કાર્ય શરીરની સાથે ગમે તેટલો ઘનિષ્ઠ સંબંધ માની લે, મમતાભર્યો સંબંધ માની લે, અંગત સંબંધ માની લે, તો પણ તેઓ પ્રકૃતિ અને તેના કાર્ય સાથે એક થઈ શકતા જ નથી. અને પોતાને મારાથી એટલે કે પરમાત્માથી ગમે તેટલા અલગ માની લે તો પણ તેઓ મારાથી અલગ થઈ શકતા નથી. તો મિત્રો, ભગવાન અહીં એ કહેવા માગે છે કે જેમ વાયુ આકાશથી જ ઉત્પન્ન થાય છે, આકાશમાં જ સ્થિત રહે છે તથા આકાશમાં જ લીન થઈ જાય છે, અર્થાત આકાશને છોડીને વાયુની સ્વતંત્ર સત્તા છે જ નહીં. એવી જ રીતે બધા જ પ્રાણીઓ ભગવાનથી જ ઉત્પન્ન થાય છે, ભગવાનમાં જ સ્થિત રહે છે અને ભગવાનમાં જ લીન થઈ જાય છે, અર્થાત ભગવાનને છોડીને પ્રાણીઓની સ્વતંત્ર સત્તા છે જ નહીં. આ વાતનો જો સાધક દ્રઢતાપૂર્વક સ્વીકાર કરી લે તો તેને સર્વ કંઈ ભગવાન જ છે એવા વાસ્તવિક તત્વનો અનુભવ થઈ જશે. તો મિત્રો, આ શ્લોકને સમજવા માટે કાર્ય અને કારણ ભાવ જેવી રીતે યોગ્ય જચે છે, જેવી રીતે વાયુ એ આકાશનું કાર્ય છે અને કાર્યની કારણની સાથે અભિન્નતા હોય છે. કાર્યને કેવળ કાર્યની દ્રષ્ટિથી જોતા જ ભિન્ન દેખાય છે, અલગ દેખાય છે, પરંતુ કારણથી કાર્યની અલગ સત્તા નથી. જે સમયે કાર્ય કારણમાં લીન રહે છે તે સમયે કાર્ય કારણમાં અપ્રગટ રૂપે રહે છે અને ઉત્પન્ન થતા કાર્ય પ્રગટ રૂપે રહે છે અને લીન થતા કાર્ય કારણ રૂપે એકરૂપ રહે છે. તો કાર્યનો પ્રગટ ભાવ, કાર્યનો અપ્રગટ ભાવ અને કાર્યનો કારણ ભાવ, આ ત્રણેય ભાવ એક જ છે, તેમાં કદી અભાવ થતો નથી, કારણ કે તે કારણ સ્વરૂપ જ બની જાય છે. આ પ્રમાણે વાયુ આકાશથી ઉત્પન્ન થાય, આકાશમાં સ્થિત રહે અને આકાશમાં જ લીન થઈ જાય. વાયુની સ્વતંત્ર કોઈ સત્તા છે જ નહીં, આકાશ જ છે. તેવી જ રીતે આ જીવાત્મા પરમાત્માથી જ પ્રગટ થાય છે, પરમાત્મામાં સ્થિત રહે છે અને પરમાત્મામાં જ લીન થઈ જાય છે. અર્થાત જીવની સ્વતંત્ર સત્તા ન માનતો કેવળ પરમાત્મા જ રહી જાય છે. વાસ્તવિક તત્વનો અનુભવ કરવા માટે સાધકે દ્રઢતાથી એમ માની લેવું કે જે કંઈ સર્વ સ્થળ, કાળ, વસ્તુ, વ્યક્તિ વગેરે જે પણ કંઈ છે તે મારું નથી અને હું તેઓનું નથી. મિત્રો, આ હું પણ કઈ રીતે આવે છે? હુંપણાની સ્વતંત્ર સત્તાનું ભાન થવાનું કારણ શું છે? તમામ જીવો ભગવાનમાં સ્થિત રહે છે. ભગવાનમાં સ્થિત રહેવા છતાં પણ જીવોના શરીરોમાં ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલયનો ક્રમ ચાલુ રહે છે. શરીરનું પરિવર્તન સદા ચાલુ રહે છે, કારણ કે બધા જ શરીરો પરિવર્તનશીલ છે અને આ જીવ પોતે અપરિવર્તનશીલ છે, અવિનાશી છે. તો આ જીવની પરમાત્મા સાથેની તાત્વિક એકતા છે, પરંતુ આ જીવ જ્યારે પરમાત્માથી વિમુખ થાય છે, પરમાત્માને ભૂલી જાય છે, સ્વસ્વરૂપને ભૂલી અને શરીર સાથે પોતાની એકતા માની લેશે, શરીરને પોતાનું માની લેશે, શરીરને હું માની લેશે, ત્યારે તેની હુંપણાની સ્વતંત્ર સત્તાનું ભાન થવા લાગે છે કે હું શરીર છું. તો મિત્રો, એક તો આપણામાં બે હુંપણા આવે છે. એક શરીરના કારણે હુંપણું આવે છે કે હું શરીર છું, અને બીજું હુંપણું પરમાત્માનો અંશ છું એ રીતે આવે છે. તો એક હુંપણું પરમાત્માના અંશના કારણે આવે છે અને એક પ્રકૃતિનો અંશ શરીરના કારણે આવે છે. તો આ જીવનું સ્વરૂપ પ્રકૃતિના અંશને પોતાનું માને છે, શરીરને પોતાનું માનવાથી વાસ્તવિક પરમાત્માનો અંશ હુંપણું દબાઈ જાય છે અને પ્રકૃતિનું સ્વરૂપ શરીરને હું માનવા વાળું જીવાત્માનું સ્વરૂપ દ્રઢ થઈ જાય છે. તો હુંપણાને જે પ્રકૃતિનો અંશ છે તે આપમેળે જ પ્રકૃતિ તરફ ખેંચાય છે, કારણ કે સજાતીય સંબંધ મહત્વના છે. સજાતીય સજાતી બાજુ ખેંચાય, વિજાતીય વિજાતી બાજુ ખેંચાય. તો પરમાત્માનો અંશ હોવાના કારણે એક ભાવ વાસ્તવિક હું પરમાત્મા તરફ ખેંચાય છે અને બીજું કે શરીર સાથે તાદાત્મ્યના કારણે, શરીરને હું માની બેસવાના કારણે એક બીજું પ્રકૃતિના અંશના કારણે જે હું પણ પેદા થયું એ પ્રકૃતિ તરફ ખેંચાય છે. અને જીવની ખેંચાણમાં એક જ ભાવ હોય છે કે મને સુખ મળી જાય, મને ધન મળી જાય, મને ભોગ મળી જાય, એવો ભાવ કરી લેશે. તો આવો ભાવ પરમાત્માથી વિમુખ થવાથી જ થાય છે. એમાં એક વસ્તુ મુખ્ય હોય છે કે દરેક વ્યક્તિ ઈચ્છે છે કે સંસારનું સર્વ સુખ હર હંમેશ રહે, પદાર્થોનો સંયોગ હર હંમેશ રહે, આ શરીર મારી સાથે અને હું શરીર સાથે સદા રહું, એવી તેની ઈચ્છા સતત રહે છે. તો આ ઈચ્છા વાસ્તવમાં પરમાત્મા સાથે રહેવાની છે, કારણ કે એનો સ્વભાવ વાસ્તવિક હું પરમાત્મા સાથે છે, પરમાત્માનો અંશ છે, એટલે પરમાત્મા સાથેની ઈચ્છા થાય. પણ એને બીજા હું જે મનગણત હું છે, જે થોપી બેસાડું હું હું છે, જે પ્રકૃતિના સાથે જોડાઈ, શરીરના સાથે જોડાઈને હું શરીર છું એ ભાવથી તે શરીર સાથે નિત્ય સંબંધ રાખવા માગે છે. તો જીવ શરીરોની સાથે ગમે તેટલો પણ નિત્ય સંબંધ રાખવા માગે તો પણ શરીર કદી એની સાથે નિત્ય સંબંધ રાખી શકતું નથી અને પરમાત્મા તરફ તેનું આકર્ષણ કદી દૂર થતું જ નથી. કારણ કે તેનો સ્વાભાવિક અંદરનો ભાવ શું હોય છે કે હું નિત્ય નિરંતર રહું, સદા રહું, સદા સંપૂર્ણ સુખી રહું તથા મને સર્વોપરી સુખ મળે. તો આવી જે ઈચ્છા છે તે પરમાત્માના તરફ ખેંચાણથી જ મળે. અને આ જે ભાવ છે, આ જે સુખ છે એ પરમાત્મા ભાવમાં જ છે, સંસાર ભાવમાં નથી. પરંતુ તેની ભૂલ એ થાય છે કે તે જડ પ્રકૃતિના અંશથી શરીર સાથે જોડાઈને પ્રકૃતિના ભોગોને સર્વોપરી સુખ માની જડ પ્રકૃતિ દ્વારા પ્રાપ્ત સુખની ઈચ્છા કરે છે અને ભૂલથી તે સુખને ચાહવા લાગે છે, તે જે સુખ ઉપર તેનો અધિકાર નથી. જો તે સજાગ અને સાવધાન થઈ જાય અને ભોગોમાં કોઈ જ સુખ નથી, આજ સુધી ભોગો સાથે કોઈ પણ જાતનો સંયોગ રહેતો નથી, રહેવાનો નથી અને રહેવા સંભવ પણ નથી એવું સમજી લે તો સંસારિક સંયોગજન્ય સુખની ઈચ્છા દૂર થઈ જશે અને વાસ્તવિક સર્વોપરી અને નિત્ય રહેવાવાળા સુખની તેની ઈચ્છા જાગૃત થઈ જશે. અને જેમ જેમ ઈચ્છા વધુ ને વધુ જાગૃત થતી જશે તેમ તેમ તે નાશવાન પદાર્થોથી વિમુખ થતો જશે અને નાશવાન પદાર્થોથી સર્વથા જે દિવસે વિમુખ થઈ જશે ત્યારે તેને વાસ્તવિક પોતાના તત્વનો, સુખ સ્વરૂપનો, સતચિત આનંદ સ્વરૂપનો અનુભવ થઈ જશે. મિત્રો, અહીં ભગવાને વાયુ માટે બે પદ આવ્યા આપ્યા, જે એક સર્વગમ, સર્વત્રગમ અને મહાન. તો આથી એવું સમજવું જોઈએ કે જીવાત્મા પણ સંસારની દ્રષ્ટિથી એટલે કે પ્રકૃતિના સંયોગથી, સંબંધથી, શરીરના સંયોગથી, કર્મના સંયોગથી ચોરાસી લાખ યોની, ત્રણ લોક, ચૌદ ભુવન વગેરેમાં ગતિશીલ રહે છે. એના કારણે અહીં સર્વત્રગ સર્વત્રગ શબ્દ આપ્યો છે અને મહાન શબ્દ પરથી અનંત બ્રહ્માંડોના બધા જ જીવો એટલે કે જીવ સમુદાય જેમ વાયુ નિત્ય આકાશમાં સ્થિત રહેશે, અર્થાત વાયુનો આકાશ સાથે નિત્ય સંબંધ છે, તેવો જ જીવાત્માનો પરમાત્મા સાથે નિત્ય સંબંધ છે, નિત્ય યોગ છે, આવું ભગવાન અહીં કહે છે. તો મિત્રો, આગળના બધા શ્લોકોમાં ભગવાને સર્વ પ્રાણીઓની સ્થિતિ પોતાનામાં બતાવી, પરંતુ તેઓના મહાસર્ગ એટલે કે ઉત્પત્તિ અને મહાપ્રલય નું વર્ણન કરવાનું બાકી રહી ગયું. આથી તેનું વર્ણન આગળના બે શ્લોકમાં, સાત આઠ શ્લોકમાં કરશે. ત્યાં સુધી સૌની રજા લઈએ. સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.